તું નાની હતી ને ત્યારે તને એટલો માર નથી પડ્યો જેટલો તારા ભાઈને પડતો હતો. તું તો છે ને એટલી અપલખણી હતી ને, તારો ભાઈ બિચારો કેટલો સોજો હતો. લાવ મારા કાનાને ફોન તો કરું, આજે શું ખાવું છે? અને કેટલા દિવસથી કહેતો તો પકોડા ખાવા છે, પકોડા ખાવા છે, આજે મેળ આવશે એનો. તારો ભાઈ છે મોટો, એ તો કરે ગુસ્સો. મોટો ભાઈ છે ને બાપ સમાન હોય, એટલે એ કંઈ પણ બોલે ને આપણે સામું થવાનું નહીં, સામો જવાબ આપવાનો નહીં, ચૂપચાપ સાંભળી લેવાનું. એ મારા છોકરાને કઈ કહેવાનું નહીં, શું એને ખીજા ખીજા કરતા હોય? કેટલો ડાયો છે બિચારો. જાઓ બહાર જઈને જોયા માણાના છોકરા કેવા હોય. આપણો તો બિચારો સાવ ભોળો છે, સામે એક શબ્દ બોલે એવો નથી. મારો કાનો, ના ના, એ મારા કાનાને નથી ભાવતું એટલે હું એના માટે બીજું કંઈક બનાવીશ. ખાવાનું ખાધું કાના? મારો છોકરો બિચારો સવારે સરખો નાસ્તો કરીને ના ગયો હોય તો પછી એને જે ખાવું હોય એ બનાવી આપવું પડે ને, પછી આખો દિવસ કામે જાય તો ભૂખ ના લાગે એને. અરે ખાવાનું ટાઈમસર ખાઈ લેવાનું, કામ તો થયા રાખે, ખાઈ લેજો ને. મારા છોકરાએ બિચારાએ હજુ સુધી ખાવાનું નથી ખાધું. એ ભાઈનું કામ થોડી છે, એ તો તારું જ કામ છે. છોકરાઓ થોડી કઈ ઘરના કામ કરે, એ તો ક્યારેક ક્યારેક કરી આપે તો એ તો હેલ્પ કહેવાય. એક્સપેક્ટેશન નહીં રાખવાની એની પાસેથી વધારે, આપણે જ કરવાનું હોય બધું.